akashvani સમાચાર યશવી મહેતા વાંચે છે. સૌ પ્રથમ મુખ્ય સમાચાર. દેશમાં છેલ્લા 10 વર્ષમાં 17 કરોડથી વધુ વધારાની નોકરીઓનું સર્જન થયું, 36 ટકાની નોંધપાત્ર વૃદ્ધિ. મનુ ભાકર, ડી ગુકેશ અને હરમનપ્રીત સિંહ સહિત છ ખેલાડીઓને રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર એનાયત થશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કેદીઓ સાથે જાતિ આધારિત ભેદભાવના પ્રશ્નના ઉકેલ લાવવા મોડલ પ્રિઝન મેન્યુઅલમાં સુધારો કર્યો. જથ્થાબંધ ભાવ સૂચકાંક ડબલ્યુપીઆઈનું પાયાનું વર્ષ 2011-12થી બદલીને 2022-23 કરવા વાણિજ્ય મંત્રાલયે કાર્યકારી જૂથની રચના કરી. અને યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ યુપીઆઈએ ડિસેમ્બરમાં 16.73 અબજ રૂપિયાના નાણાકીય વ્યવહારો કર્યા. સમાચાર વિગતવાર. છેલ્લા 10 વર્ષમાં દેશમાં રોજગાર સર્જનમાં 36 ટકાની નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળી છે. શ્રમ અને રોજગાર મંત્રાલયના જણાવ્યા અનુસાર 2014થી 2024 સુધીમાં 17 કરોડથી વધુ વધારાની નોકરીઓનું સર્જન થયું હતું. મંત્રાલયે જણાવ્યું હતું કે ગયા વર્ષે દેશમાં લગભગ 4 કરોડ 60 લાખ નોકરીનું સર્જન થયું હતું. મંત્રાલયે જણાવ્યું કે 2014થી 2024 વચ્ચે 36 ટકાનો રોજગારી વૃદ્ધિ દર વર્ષ 2004થી 2014 દરમિયાન નોંધાયેલા 7% વૃદ્ધિ દર કરતાં ઘણો સારો છે. યુપીએ સરકાર દરમિયાન 2004થી 2014 વચ્ચે 2 કરોડ 90 લાખ વધારાની નોકરીનું સર્જન થયું હતું. ડેટા દર્શાવે છે કે પ્રધાનમંત્રી narendra modiના શાસન હેઠળ કૃષિ ક્ષેત્રમાં રોજગારીની તકમાં 19%, ઉત્પાદન ક્ષેત્રમાં 15% અને સેવા ક્ષેત્રમાં 36 ટકાનો વધારો થયો છે, જ્યારે બેરોજગારીનો દર 2017-18માં 6 ટકાથી ઘટીને 2023-24માં 3.2% થયો હતો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આજે નવી દિલ્હીમાં આગામી કેન્દ્રીય બજેટના સંબંધમાં નાણાકીય ક્ષેત્ર અને મૂડી બજારોના હિસ્સેદારો સાથે સાતમા પૂર્વ બજેટ પરામર્શની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં કેન્દ્રીય નાણાં સચિવ, રોકાણ અને જાહેર મિલકત મેનેજમેન્ટ વિભાગના સચિવ, દીપમ આર્થિક બાબતોના વિભાગના સચિવ અને મુખ્ય આર્થિક સલાહકાર હાજર રહ્યા હતા. અગાઉ સુશ્રી સીતારમણે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોના નાણાં પ્રધાનો, ઉદ્યોગ પ્રતિનિધિઓ, આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્ર, વિવિધ ખેડૂત સંગઠનો અને અગ્રણી કૃષિ અર્થશાસ્ત્રીઓ સાથે પૂર્વ બજેટ પરામર્શ બેઠકની અધ્યક્ષતા કરી હતી. ઉલ્લેખનીય છે કે નાણાકીય વર્ષ 2025-26 માટેનું કેન્દ્રીય બજેટ આ વર્ષે 1 ફેબ્રુઆરીના રોજ સંસદમાં રજૂ થાય તેવી સંભાવના છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ સતત આઠમી વાર બજેટ રજૂ કરશે. ગૃહમંત્રી amit shahએ આજે નવી દિલ્હીમાં કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની હાજરીમાં જમ્મુ કાશ્મીર અને લદ્દાખ થ્રુ the edges શીર્ષક સાથે પુસ્તકનું વિમોચન કર્યું હતું. આ પુસ્તકમાં સાત વિભાગમાં પ્રદેશનો 3000 વર્ષનો ઇતિહાસ દર્શાવવામાં આવ્યો છે. હિન્દી અને અંગ્રેજીમાં પ્રકાશિત થયેલું આ પુસ્તક નેશનલ બુક ટ્રસ્ટ ઇન્ડિયા અને ઇન્ડિયન કાઉન્સિલ ઓફ હિસ્ટોરિકલ રિસર્ચના સહયોગી પ્રયાસનું પરિણામ છે.
શ્રી શાહે તેમના સંબોધનમાં કહ્યું કે પુસ્તક તમામ પરિબળોને વિગતવાર રજૂ કરે છે. જૂના મંદિરના ખંડેરમાં રહેલી કળા સાબિત કરે છે કે કાશ્મીર માત્ર ભારતનો ભાગ છે. શ્રી શાહે કહ્યું કે કાશ્મીર નેપાળથી અફઘાનિસ્તાન ગયેલી બૌદ્ધ યાત્રાનો પણ એક સંકલિત ભાગ છે. બૌદ્ધ ધર્મથી લઈને તોડી પાડવામાં આવેલા મંદિર, સંસ્કૃતનો ઉપયોગ, મહારાજા રણજીતસિંહથી ડોગરા શાસન સુધી, 1947 પછી થયેલી ભૂલ અને તેના સુધારણા સુધીનો તમામ ઇતિહાસ આ પુસ્તકમાં સામેલ છે. રાષ્ટ્રીય ખેલ પુરસ્કારની આજે જાહેરાત કરવામાં આવી છે. વિશ્વ chess champion D Gukesh, Paris ઓલિમ્પિકમાં બે ચંદ્રક વિજેતા મનુ ભાકર, ભારતીય હોકી ટીમના કેપ્ટન હરમનપ્રીત સિંહ અને પેરિસ પેરાલિમ્પિક્સમાં ગોલ્ડ મેડલ મેળવનાર પ્રવીણ કુમારને મેજર ધ્યાનચંદ ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવશે. આ ઉપરાંત 32 ખેલાડીઓને અર્જુન એવોર્ડથી નવાજવામાં આવશે. તેમાં એથ્લેટ્સ જ્યોતિ યારાજી અને અન્નુ રાની, કુસ્તીબાજ નીતુ અને સ્વીટી, ચેસ ખેલાડી વંતિકા અગ્રવાલ, હોકી પ્લેયર સલીમા ટેટે, અભિષેક, સંજય, જશમનપ્રીત સિંહ અને સુખજીતસિંહનો સમાવેશ થાય છે. Para archer Rakesh Kumar, para athletes Preetipal, Jeevanji, Deepti, Ajit Singh અને સચિન ખિલારીને પણ અર્જુન એવોર્ડ મળશે. અનુભવી એથ્લેટ સુચા સિંહ અને અનુભવી પેરા સ્વિમર મુરલીકાંત પેટકરને આજીવન અર્જુન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. પુરસ્કાર વિજેતાઓને 17મી જાન્યુઆરીના રોજ રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત ખાસ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા પુરસ્કાર એનાયત કરાશે. સાથે જ દ્રોણાચાર્ય પુરસ્કાર માટે para shooting coach Subhash Rana, shooting coach Deepali Deshpande, hockey coach Sandeep Sangwan, badminton coach S Muralidharan અને ફૂટબોલ કોચ અર્માન્ડો એગ્નેલો કોલાકોની પસંદગી કરવામાં આવી છે. પ્રધાનમંત્રી narendra modi આવતીકાલે દિલ્હીમાં બહુવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ જે જે ક્લસ્ટરના રહેવાસીઓ માટે લગભગ 1700 નવા બાંધવામાં આવેલા આવાસોનું પણ ઉદ્ઘાટન કરશે અને અશોક વિહારમાં પાત્ર લાભાર્થીઓને ચાવી સોંપશે. શહેરમાં પ્રધાનમંત્રી શ્રી મોદી બે શહેરી પુનઃવિકાસ પ્રોજેક્ટ્સ, નૌરોજીનગર ખાતે વર્લ્ડ ટ્રેડ સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત લગભગ 300 કરોડ રૂપિયાના ખર્ચે બનેલ દ્વારકા ખાતે સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશનના સંકલિત કાર્યાલયનું સંકુલનનું પણ ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી દિલ્હી યુનિવર્સિટીમાં 600 કરોડ રૂપિયાથી વધુના ત્રણ નવા પ્રોજેક્ટનો પણ શિલાન્યાસ કરશે. ઉપરાંત શ્રી મોદી નજફગઢના રોશનપુરા ખાતે વીર સાવરકર કોલેજનો શિલાન્યાસ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.
કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સર્વોચ્ચ અદાલતના ચુકાદાને અનુરૂપ જેલના કેદીઓ સાથે જાતિ આધારિત ભેદભાવના પ્રશ્નનો ઉકેલ લાવવા મોડલ પ્રિઝન મેન્યુઅલ 2016 અને Model Prison and Correctional Services Act 2023માં સુધારો કર્યો છે. નવા મેન્યુઅલ પ્રમાણે જેલના સત્તાવાળાઓએ હવે કેદીઓ સાથે જ્ઞાતિ આધારિત ભેદભાવ, વર્ગીકરણ અને વિભાગીકરણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાનો રહેશે. મંત્રાલયે ભાગેડુ વૃત્તિની વર્તમાન વ્યાખ્યામાં પણ સુધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકાર અને રાજ્યોને જેલમાં થતા જાતિ આધારિત ભેદભાવને દૂર કરવા જેલ માર્ગદર્શિકા અને નિયમોમાં સુધારો કરવા આદેશ આપ્યો હતો. જથ્થાબંધ ભાવ સૂચકાંકનું પાયાનું વર્ષ 2011-12થી બદલીને 2022-23 કરવા માટે વાણિજ્ય મંત્રાલયે કાર્યકારી જૂથની રચના કરી છે. નીતિ આયોગના સભ્ય પ્રોફેસર રમેશ ચાંદના અધ્યક્ષપદ હેઠળના 18 સભ્યના કાર્યકારી જૂથમાં વિવિધ સરકારી વિભાગ, આર્થિક સલાહકાર સંસ્થાઓ અને બિનસત્તાવાર નિષ્ણાતોને સમાવવામાં આવ્યા છે. જૂથમાં બિનસત્તાવાર સભ્ય તરીકે પ્રસિદ્ધ અર્થશાસ્ત્રી ડોક્ટર સુરજીત ભલ્લા, પ્રધાનમંત્રીની આર્થિક સલાહકાર પરિષદના સભ્ય ડોક્ટર શામિકા રવિ, ક્રિસિલના મુખ્ય અર્થશાસ્ત્રી ડોક્ટર ધર્મકીર્તિ જોશીને સ્થાન આપવામાં આવ્યું છે. નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ જણાવ્યું છે કે યુનિફાઇડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ યુપીઆઈએ ગયા વર્ષે ડિસેમ્બરમાં એક જ મહિનામાં લગભગ 16.73 અબજ રૂપિયાના નાણાકીય વ્યવહારો કર્યા છે. યુપીઆઈએ કરેલા વ્યવહારમાં લગભગ 23.25 લાખ કરોડ રૂપિયાની પ્રક્રિયા કરી છે. એનપીસીઆઈએ જણાવ્યું હતું કે વ્યવહારોની ગણતરીમાં વાર્ષિક 39% અને ટ્રાન્ઝેક્શનની રકમમાં વાર્ષિક 28% વૃદ્ધિ જોવા મળી હતી. તેણે એમ પણ કહ્યું કે ગયા મહિને સરેરાશ દૈનિક વ્યવહારની રકમ 74,990 કરોડ રૂપિયા સુધી પહોંચી ગઈ છે. ભારતીય શેરબજારમાં આજે 1436 પોઈન્ટનો ઉછાળો આવ્યો હતો. આ સાથે જ સેન્સેક્સ આજે 79,943ની સપાટીએ પહોંચ્યો છે, જ્યારે નિફ્ટી 445 પોઈન્ટના વધારા સાથે 24,188ની સપાટી સર કરી છે. આજે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં 2400 શેરના ભાવ વધ્યા હતા, જ્યારે 1571 શેરના ભાવમાં ઘટાડો નોંધાયો હતો અને 115 શેરમાં કોઈ ફેરફાર થયો ન હતો. કોલકાતાના સોલ્ટ લેક સ્ટેડિયમ ખાતે ઇન્ડિયન સુપર લીગ ફૂટબોલમાં આજે મોહન બાગાન સુપર જાયન્ટનો મુકાબલો હૈદરાબાદ ફૂટબોલ ક્લબ સામે થઈ રહ્યો છે. મોહન બાગાન પોઈન્ટ ટેબલમાં 13 મેચમાં 29 પોઈન્ટ સાથે ટોચ પર છે, જ્યારે હૈદરાબાદ ફૂટબોલ ક્લબ 13 મેચમાં માત્ર 8 પોઈન્ટ સાથે 12મા સ્થાને છે. અમેરિકાના ન્યૂયોર્કમાં બુધવારે રાત્રે એક નાઇટ ક્લબની બહાર સામૂહિક ગોળીબારમાં 11 લોકો ઘાયલ થયા છે. ગોળીબાર જમૈકાના અમાઝુરા નાઇટ ક્લબ પાસે સ્થાનિક સમય અનુસાર રાત્રે 11 વાગ્યેને 20 મિનિટની આસપાસ થયો હતો. છેલ્લા 24 કલાકમાં અમેરિકામાં થયેલા ત્રણ હુમલાની વિચલિત શ્રેણીમાં આ નવીનતમ ઘટના છે.
પ્રધાનમંત્રી narendra modi એ ન્યૂ ઓર્લિયન્સમાં કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલાની આકરી નિંદા કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે ભારતના વિચારો અને પ્રાર્થના પીડિતો અને તેમના પરિવારો સાથે છે. પ્રધાનમંત્રી narendra modi એ આજે મન્નથુ પદ્મનાભનને તેની જન્મજયંતિ પર યાદ કર્યા. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ તેમને એક સાચા સ્વપ્નદ્રષ્ટા તરીકે પ્રશંસા કરી, જેમણે સમાજના ઉત્થાન માટે, મહિલાઓને સશક્ત કરવા અને માનવ દુઃખ દૂર કરવા માટે અવિરત પ્રયાસો કર્યા છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશમાં છેલ્લા 10 વર્ષમાં 17 કરોડથી વધુ વધારાની નોકરીનું સર્જન થયું, 36 ટકાની નોંધપાત્ર વૃદ્ધિ. મનુ ભાકર, ડી ગુકેશ અને હરમનપ્રીતસિંહ સહિત છ ખેલાડીઓને રાષ્ટ્રીય ખેલ પુરસ્કાર એનાયત થશે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે કેદીઓ સાથે જાતિ આધારિત ભેદભાવના પ્રશ્નનો ઉકેલ લાવવા મોડલ પ્રિઝન મેન્યુઅલમાં સુધારો કર્યો. જથ્થાબંધ ભાવ સૂચકાંક-WPIનું પાયાનું વર્ષ 2011-12થી બદલીને 2022-23 કરવા વાણિજ્ય મંત્રાલયે કાર્યકારી જૂથની રચના કરી અને યુનિફાઈડ પેમેન્ટ્સ ઇન્ટરફેસ (UPIએ ડિસેમ્બરમાં 16.73 અબજ રૂપિયાના નાણાકીય વ્યવહારો કર્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.